નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી નવી યુટ્યુબ ચેનલ Pambhar Bhaktiમાં. મિત્રો, આજથી અમે Pambhar Bhakti નામની એક નવી ચેનલનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. નવી ચેનલનો નવો વિડીયો એટલે કે આ પહેલો વિડીયો તમે સાંભળી રહ્યા છો. આ ચેનલમાં દરેક જાતના ધાર્મિક અને આધ્યાત્મિક વિડીયા અપલોડ કરવામાં આવશે. તો સૌ દર્શક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે અમારી આ નવી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ આપવા વિનંતી. આજનો આ વિડીયો મહાભારતના એક પ્રસંગ ઉપરથી બનાવવામાં આવ્યો છે. એ પ્રસંગ છે ભીમ અને હેડંબાનો. ભીમ હેડંબાને પરણ્યો એના કરતાં એમ કહેવું વધુ ઉચિત ગણાશે કે હેડંબા ભીમને પરણી ગઈ, કારણ કે લગ્નનો વિચાર હેડંબાએ કર્યો હતો અને આગેવાની પણ હેડંબાએ જ લીધેલી હતી. લગ્ન પછી હેડંબાએ પતિ ભીમને તો ખૂબ લાડ લડાવ્યા અને સુખ પણ આપ્યું. સાથે સાથે સાસરિયામાં એક સાસુ, એક જેઠ અને ત્રણ દિયરને પણ પવિત્ર આલીશાન સરોવરના કાંઠે સુંદર કુટીર બાંધી આપી અને જંગલમાં શક્ય એટલું સુંદર જીવન જીવવાની બધી જાતની ગોઠવણ પણ કરી આપી. એ લોકો ત્યાં સાત મહિના રહ્યા. સાતમે મહિને હેડંબાએ દીકરાને જન્મ આપ્યો. તાજો જન્મેલો દીકરો જોઈને હેડંબા આશ્ચર્યપૂર્વક બોલી, અરે, આ તો ઘટાની જેમ ઉચ્ચક એટલે કે વાળ વિનાનો છે. એટલે ભીમે કહ્યું કે તો પછી આપણે એનું નામ ઘટોત્કચ રાખીએ. સ્વાભાવિક છે કે ઘટોત્કચ સૌથી વધુ સમય તો એની માતા પાસે જ રહેતો હતો, પરંતુ માતા સિવાયની બાકીની મંડળીમાંથી ઘટોત્કચ સાથે સૌથી વધુ સમય યુધિષ્ઠિર ગાળતા. એ આખો દિવસ ઘટોત્કચ જાગતો હોય ત્યારે સતત એની સાથે રમતા રહેતા. જંગલમાં આમ પણ બીજું કોઈ કામ તો હતું જ નહીં. જોકે આજ યુધિષ્ઠિર પોતાના કામ અને જવાબદારી પ્રત્યે સૌથી વધારે જાગ્રત પણ હતા. ઘટોત્કચ હજી મહિનાનો પણ માંડ થયો હશે ત્યાં યુધિષ્ઠિરે જાહેર કર્યું કે આપણા દાદાશ્રી વેદવ્યાસની આજ્ઞા પ્રમાણે હવે અહીંથી આપણે નીકળીને એક ચક્રા નગરી જવાનો સમય પાકી ગયો છે. હેડંબા આ સાંભળીને રડી રડીને અડધી થઈ ગઈ. ભીમે એને સમજાવી, હવે તારી સાથે આપણો પુત્ર છે, વળી તને જ્યારે મન થાય ત્યારે કે પછી હું તને સમરી રહ્યો છું એવા તને ભણકારા થાય ત્યારે તરત આવી જાજે મારી પાસે. તું તો વિચારોના વેગે ઉડી શકે છે, તને કેટલી વાર લાગવાની હતી મારી પાસે પહોંચવામાં? પણ હું તો વનવાસી છું અને તમે રહેશો મોટા નગરના મોટા મહેલમાં, ત્યાં મને સંકોચ થાય, ત્યાંની રીતભાત મને ન આવડે. એવી બધી વાતો બોલતા બોલતા હેડંબા રડતી રહી. એનું મૂળ દુઃખ એક જ હતું અને એ દુઃખ એ હતું કે ભીમનો વિયોગ.
જ્યારે ભારે હૈયે કુંતી પાંડવો hidamba ઘટોત્કચને છોડીને આગળ વધ્યા. ખૂબ દૂર પહોંચ્યા ત્યાં સુધી ભીમ પાછળ ફરી ફરીને પોતાના પત્ની અને બાળકને જોતો રહ્યો. હવે કુંતી પાંડવોએ વલ્કલ વૃક્ષની છાલ અને મૃગચર્મના વસ્ત્રો ધારણ કરી લીધા હતા. વન, સરોવરો, નદીઓ વટાવતા વટાવતા થોડા દિવસો પછી તેઓ પહોંચ્યા એક ચક્રા નગરી. તેઓ હજુ નગરીના દ્વારથી થોડે દૂર હતા એટલામાં જ વેદવ્યાસ પ્રગટ્યા. એમણે કહ્યું કે ચાલો મારી સાથે. કુંતી પાંડવો વેદવ્યાસની પાછળ ચાલ્યા. ગામમાં એક બ્રાહ્મણ સાથે વાત કરીને વેદવ્યાસે એમના પુત્ર પાંડુના પરિવારની રહેવાની ગોઠવણ કરી આપી અને તરત વિદાય લીધી. રહેવાનું તો ગોઠવાઈ ગયું, પણ ભોજનનો પ્રશ્ન મોટો હતો. ભોજન પાંડવોએ જાતે મેળવવાનું હતું. ભિક્ષા માગીને ધર્મરાજ યુધિષ્ઠિર, મહાશક્તિશાળી ભીમ, અજોડ ધનુર્વીર અર્જુન અને ભારે સોહામણા સહદેવ નકુલ ગામની શેરીઓમાં ભીખ માગતા ફરે એ વાતે માતા કુંતી અતિ વ્યથિત રહેતા હતા. વધુ વ્યથા તો એમને ત્યારે થતી જ્યારે એકઠી થયેલી બધી જ ભોજન સામગ્રીને એ બે ભાગમાં વહેંચીને અડધો ભાગ ભીમને અને બાકીનો અડધો ભાગ બાકીના સૌને વહેંચી આપતા. ભીમને અન્યો કરતાં વધુ ભોજન મળતું હોવા છતાં એને એ ઓછું જ પડતું અને બાકીના લોકો પણ અલ્પ ભોજનને લીધે અડધા ભૂખ્યા જ રહેતા. રોજ ભોજન સમયે માતા કુંતીની આંખોમાં આંસુ જોવા મળતા. ભીમે પોતાની રીતે એક દેશી રસ્તો શોધી કાઢ્યો. જે બ્રાહ્મણ પરિવારની પાસે પાંડવો રહેતા હતા એનાથી થોડા જ અંતરે એક કુંભાર રહેતો હતો. ભીમે એ કુંભાર સાથે મૈત્રી કરી. કુંભારની નાની ભઠ્ઠી તોડીને ભીમે વગડામાંથી માટી લાવીને મોટી ભઠ્ઠી બનાવવામાં કુંભારને મદદ કરી. બદલામાં ભીમની માંગણી અનુસાર કુંભારે એક મસમોટું પાત્ર બનાવીને ભીમને આપ્યું. મોટા માટલામાંથી પણ વધુ કદ ધરાવતા એ ખુલ્લા પાત્રનો ભીમે ભિક્ષાપાત્ર તરીકે ઉપયોગ શરૂ કર્યો. ભીમનું એ અતિ મોટું ભિક્ષાપાત્ર જોઈને લોકો હસતા અને આખું પાત્ર ભરાઈ જાય એટલું અન્ન આપતા. પરિણામે કુંતી પાંડવોની ભોજનની અતિ અલ્પતાની સમસ્યા થોડી હળવી તો બની ગઈ હતી, છતાં પણ ભીમ જમ્યા પછી અતૃપ્ત તો રહેતો જ. એનું વજન ઘટવા લાગ્યું. ભીમને દુબળો થતો જોઈને કુંતીનું કાળજું કકળતું. આવામાં એક દિવસ બન્યું એવું કે પુત્રો બહાર ગયેલા ત્યારે કુંતીને બાજુના કક્ષમાંથી પરિવારજનોનો આક્રંદ સંભળાયો. કુંતીએ ધ્યાનથી સાંભળ્યું. એમને સમજાયું કે એ લોકો ઉકેલી ન શકાય એવો કોયડો ઉકેલવા મથી રહ્યા હતા. પતિ એની પત્નીને કહી રહ્યો હતો, શાસ્ત્રો સાચું કહે છે, સંસાર સંસાર છે, મોક્ષ જ શ્રેષ્ઠ છે.
પણ મોક્ષ હું મેળવી શકતો નથી અને સંસારને હું વેઠી શકતો નથી. આપણા પર આવી પડેલી આપત્તિનો મને કોઈ ઉપાય જડતો નથી. અગાઉ આપણી પાસે ઉપાય હતો. મેં વર્ષો પહેલાં કહેલું કે આ આપત્તિજનક ગામમાંથી જતા રહીએ, પણ તે કહ્યું કે તું અહીં જ જન્મીને મોટી થઈ છે અને તારા મા બાપ પરિવાર અહીં જ રહેતા હોવાથી તું આ નગર નહીં છોડે. હવે તારા પરિવારમાં કોઈ બચ્યું નથી અને હવે આપણે પણ બચવાના નથી, કારણ કે હું જઈશ તો મારા વિના તમે લોકો જીવશો નહીં. તું જઈશ તો તારા વિના હું નહીં જીવી શકું, કારણ કે તું મને પ્રાણથી પણ અધિક પ્યારી છે. તારા વિના આપણા સંતાનો પણ તારા ભયાનક મોતનો આઘાત ન જીરવી શકવાથી મૃત્યુ પામશે. દીકરી કે દીકરો જાય એની તો હું કલ્પના પણ નથી કરી શકતો. આપણી પાસે હવે બે જ ઉપાય છે, હું એકલો જાઉં અથવા આપણે ચારેય જઈએ. પત્ની રડતા રડતા છતાં ક્રોધપૂર્વક બોલી, તમે વિદ્વાન હોવા છતાં આવી પ્રાકૃત મનુષ્ય જેવી વાત કરતા શરમાતા નથી? તમે મૂર્ખ જેવી વાત કરો ત્યારે શોભતા નથી. તમને આટલી સાદી વાત કેમ નથી સમજાતી કે તમે રહેશો તો પુત્ર પુત્રીના ભરણપોષણનું કાર્ય કરી શકશો? તમારા વિના હું એકલી એ કાર્ય નહીં કરી શકું. તમે જતા રહેશો તો દુરાત્મા પુરુષો મને ખરાબ નજરે જોશે, મને સતાવશે. કાગડાઓ જેમ યજ્ઞમાંથી યજ્ઞના પદાર્થો ઉપાડી જાય છે એમ તમારી ગેરહાજરીમાં ગામના ઉતાર જેવા પુરુષો આપણી આ રૂપ ગુણથી શોભતી અને કિશોરાવસ્થાએ પહોંચેલી દીકરીને બળાત્કારે ઉપાડી જશે. હું જાણું છું કે પુરુષ પોતાના જ કલ્યાણ માટે પત્ની, પુત્ર, પુત્રી ઝંખતો હોય છે. એમાંથી એકલી હું જઈશ તો પણ પુત્ર પુત્રી તમારી પાસે રહેશે અને તમારા માટે હું પ્રાણ ત્યાગીશ એટલે પુણ્યના જોરે સ્વર્ગમાં સ્થાન મેળવીને સુખી થઈશ. માટે શ્રેષ્ઠ વિકલ્પ એ જ છે કે હું જાઉં. હું જાઉં પછી તમે બીજી પત્ની મેળવી શકશો, પણ એ નવી સ્ત્રી મારા સંતાનો સાથે દુર્વ્યવહાર ન કરે એનું તમે ખાસ ધ્યાન રાખજો. એટલામાં દીકરી બોલી, હે પિતાજી, હે માતા, તમે આમ અનાથ બાળકોની જેમ રડતા શોભતા નથી. ધર્મની થોડી વાતો હું પણ જાણું છું. ધર્મ કહે છે કે સંતતિ પોતાને તારશે એ આશાએ લોકો સંતતિ ઈચ્છે છે. માટે કહું છું કે મને હોડી બનાવીને તમે તરી જાઓ. તમને તારવા એ જ મારું કર્તવ્ય છે. પિતાજી, તમને લોકો દક્ષિણા આપે એ જુદી વાત છે, બાકી મારે અન્નની અપેક્ષાએ કૂતરાની જેમ દયામણું મોં કરીને ઘેર ઘેર ભટકવું પડે એના કરતાં તો હું આત્મહત્યા કરવાનું વધારે પસંદ કરીશ. તમે વિચારો પિતાજી, તમારી વિદાય પછી હું આત્મહત્યા કરું એના કરતાં અત્યારે હું ગૌરવભેર વિદાય લઉં એ જ ઉચિત છે. માટે હું જ જઈશ.
હવે ઘરનો એક જ સભ્ય બાકી રહ્યો હતો, એ હતો ચાર વર્ષનો દીકરો. એ ક્યાંકથી તણખલું લાવીને કાલી ભાષામાં બોલ્યો, હું આ તલકલાથી એને માલી નાખીશ, મને જવા દો. હવે માતા કુંતીથી રહેવાયું નહીં. એ બ્રાહ્મણ પરિવારના કક્ષમાં ગયા અને એમણે પૂછ્યું, જવાનું ક્યાં છે? ગૃહિણીએ આખી વાત સમજાવી. એક ચક્રાનગરીની બહાર એક પર્વત છે. પર્વતમાં એક મોટી ગુફા છે. એ ગુફામાં બક નામનો રાક્ષસ રહે છે. એના ભોજન માટે દર સપ્તાહે અમારા ગામમાંથી એક ગાડું ભરીને રાંધેલી વાનગી અને એક મનુષ્ય મોકલવા પડે છે. પેલો રાક્ષસ રસોઈ ઉપરાંત રસોઈ લાવનારને પણ આરોગી જાય છે. આ કાર્ય માટે ગામના બધા પરિવારોના વારા ગોઠવાયેલા છે. કાલે અમારો વારો છે, એટલે અમારી વચ્ચે ચર્ચા ચાલી રહી છે કે રાંધેલો ખોરાક ભરેલું ગાડું લઈને બકાસુરની ગુફાએ કોણ જશે? મારા પતિનો આગ્રહ છે કે એ એકલા જાય અથવા અમે ચારે જઈએ. મારું કહેવું એવું છે કે હું એની વાત અધવચ્ચેથી કાપીને માતા કુંતી બોલ્યા, તમારામાંથી કોઈએ જવાની જરૂર નથી. મિત્રો, હવે પછીનો ભાગ આપણે બીજા વિડીયામાં સાંભળશું, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જવાના કારણે આ કથાના બે ભાગ પાડવામાં આવ્યા છે, એટલે બાકીનો બીજો ભાગ આપણે બીજા વિડીયામાં સાંભળશું. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.